મેડીકલ ડીગ્રી વગર જાહેર જનતાના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડતું છોટાઉદેપુર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. વિગતે વાત કરવામાં આવે તો ઇમ્તિયાઝ શેખ સાહેબ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લા વિસ્તારમાં સામાન્ય પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ ડોક્ટર પર કાયદાકીય રીતે કડક હાથે કામ લેવાની આપેલ સૂચના તથા માર્ગદર્શન મુજબ એમ H Jadav, police sub inspector, SOG નાઓની સૂચનાથી SOG police સ્ટાફના માણસો સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકતને આધારે આબિર મણિન્દ્રનાથ બિશ્વાસ, ઉંમર વર્ષ 45, ધંધો ડોક્ટરી પ્રેક્ટિસ, હાલ રહેવાસી કલેડિયા રેલવે ફાટક પાસે, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, મૂળ રહેવાસી 257 ટીન અંતલા પુરબંસા મછલાંદપુર, હબરા, નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળ, પિન નંબર નીચે મુજબ, છેલ્લા ઘણા સમયથી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના કલાડિયા ગામે કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વિના મેડિકલના સાધનો, એલોપેથિક દવાઓ મળી કુલ રૂપિયા કિંમત 738 મુદ્દામાલ સાથે રેડ દરમિયાન મળી આવતા સદરના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરી સંખેડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.